નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આખું શહેર ભૂકંપથી પાણીમાં ગયું હતું. વૈજ્ઞાનિકોને મળ્યા કબ્રિસ્તાન અને પ્રાચીન ઇમારતોના અવશેષ. સદીઓ પહેલા ભૂકંપના આંચકાઓથી ધરતીને એવી રીતે હલાવી દીધી હતી કે દુનિયાનો એક મોટો હિસ્સો પાણીમાં સમાઈ ગયો હતો. આ કોઈ સામાન્ય શહેર નહોતું, પરંતુ તેની આખી દુનિયાનું કેન્દ્ર કહેવામાં આવતું હતું. ગ્રીસના જાણીતા દાર્શનિક પ્લેટોએ આ વાતની સાચી ગણાવી છે અને આ શહેરને આટલાન્ટિસ નામ આપ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્લેટોનું કહેવું છે કે આટલાન્ટિસ એક ટાપુ પર સ્થિત દુનિયાનું સૌથી સભ્ય અને સુંદર શહેર હતું. પ્લેટો દ્વારા જણાવેલ એટલાન્ટિસની વૈજ્ઞાનિકો આજે પણ શોધ કરી રહ્યા છે. આ ક્રમમાં રશિયન પુરાવર્તીઓને કિર્ગિસ્તાનના એક તળાવમાં આખું શહેર શોધવાનો દાવો કર્યો છે. આ સમાચાર સામે આવ્યા પછી આટલાન્ટિસનું નામ ફરી એકવાર બધાની જીભ પર છે. આ શહેર આટલાન્ટિસની જેમ સુંદર અને સમુદ્ર લાગી રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.